હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. સતત માર્કેટના કામથી હું વ્યસ્ત હોવાના લીધે છે વારંવાર છે તમારી સામે એક જ ભાગ છે રજૂ થાય છે. ત્રણ દિવસથી સતત ભાગની અંદર ટાઈમના અભાવના કારણે છે ભાગ છે એક જ તમારી સામે બને ત્યાં સુધી રજૂ થઈ શકે છે. બાકી દિવસના ત્રણ ભાગ કે બે ભાગ છે રજૂ કરવા માટે છે અત્યારે હાલ છે ટાઈમ નથી, એના લીધે છે ભાગ એક જ રજૂ થાય છે. અને બીજા નંબરમાં કે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હોય, ઘણા બધા ખેડૂત મિત્રોની જવાબ માટેની પણ કોમેન્ટ આવતી હોય, રિપ્લાય પણ છે હું ના હોઉં ત્યાં સુધી છે અમુક સવાલોના જવાબનો રિપ્લાય નથી મળી શકતો. પણ માર્ચ એન્ડિંગના લગભગ અઠવાડિયાની અંદર છે રજાઓના દોરમાં જ આપણે કહ્યું હતું કે જે શરૂઆતથી સોમવાર મંગળવારની બજાર સારી ખુલશે, સારા ઊંચા ભાવ મળશે, જેને પણ જરૂરિયાત નાણાંની હોય તો પચીસ કે પચાસ ટકાનું વેચાણ કરવું, જેનાથી તમે લાંબો સમય સ્ટોક રાખી શકો. અને સ્ટોક રાખવા માટે છે પચીસ પચાસ ટકાનું વેચાણ છે તમારા નાણાં ભીડની જે આર્થિક સમસ્યાઓનું સમાધાન મળી શકે તમને, અને તમે છે પચાસ ટકા સ્ટોક છે આગળ લંબાવી શકો, થોડો ટાઈમ છે લાંબો રાખી શકો અને આગળ જતા સુધારામાં ફરીથી છે નવા સુધારામાં તમે વેચાણ કરી શકો છો. અને આવી રીતના છે વેચાણ કરતા રહેવાની આપણે વારંવાર ભલામણ કરેલી છે. છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હોય છે વેચાણ કર્યા પછીની પણ કોમેન્ટ આવતી હોય છે પંદરસો પંચોતેર, પંદરસો પંચ્યાસી, સોળસો આવા ભાવમાં છે વેચાણ થયું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટો આવી છે ઊંચા ભાવ કેટલા મળ્યા છે, કેટલા સુધારાનો લાભ તમારા લીધે લીધો છે, અને છતાં પણ એ તેજીમાંથી વંચિત રહ્યા હોય અથવા તો જે સુધારાનો ઊંચા ભાવનો લાભ ન લીધો હોય તો કદાચ આગળ પણ એને મળી શકે એવું વારંવાર આપણે કહેતા આવ્યા છીએ. વારંવાર એ સુધારા છે સોળસો ઉપરના ભાવ છે આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોમાં જોવા પણ મળ્યા છે. સોળસો ઉપરની બજાર છે આપણી સામે આવેલી છે અને વારંવાર એ ઉછાળા છે આપણને જ્યારથી અમે રિપોર્ટ બહાર પાડ્યો અઢીથી ત્રણ મહિના છે સર્વેને થયા છે ત્યારથી છે બજાર એકવાર તેજીના વેવમાં આવ્યું છે, પછી સોળસો ઉપર ઘણીવાર બજાર જોવા મળ્યું છે. હવે એમાં વેચવાલી તમે કરો કે ન કરો એનાથી અમને કોઈ ચિંતા કે ફરક ન પડે, પણ જ્યારે તમને કહ્યું હોય એ સમયે તમે નાણાંની જરૂરિયાત હોય તો તમારે પચીસ કે પચાસ ટકાનું વેચાણ કરવું જોઈએ, નહીં તો એમાં કોઈ ખામી નથી અથવા તો તમે વેચાણ પાછળથી કરી શકો. માલ તમારો છે, ડિસિઝન તમે ખુદ લઈ શકો છો, એના માટે અમે વધારે પડતું પ્રોત્સાહન ના આપી શકીએ. વેચાણ તમારે માત્ર કરવાનું રહે, અમે પ્રોત્સાહન માત્ર તેજીનું જ તમને આપીએ અને તેજી તમારી સામે આવી છે અને સોળસો રૂપિયાની ઉપર તેજી તમને જોવા મળે છે. અમે ન કહીએ, સોશિયલ મીડિયામાં તમને છે સોળસો કે સોળસો પંચોતેર પંચ્યાસી રૂપિયાના ભાવની જ્યારે તેજીની વાર્તાઓ તમે જોતા હોય ત્યારે છે તમારે અમારા સર્વેને યાદ કરી લેવાનો હોય છે. બાકી વધારે પડતી અમે ચર્ચાઓ છે કોમેન્ટમાં પણ નથી કરતા. અને અમુક છે તત્વો હોય છે જે ખેડૂતમાં પણ નથી આવતા, અમુક જ સસ્તા ભાવે અથવા તો મફતના ભાવે વેચાણ કપાસનું કરી નાખ્યું હોય અને અત્યારે હાલ છે મજા લેતા હોય છે એવું હાલ ભાગમાં ઘણા બધા કોમેન્ટો આપણે જોવા મળી રહી છે. અત્યારે હાલ અમારા ટીમ દ્વારા પણ છે સૂચવવામાં આવ્યું છે. અમુક નેગેટિવ કોમેન્ટની ચર્ચા આપણે કરીએ તો જ્યારે તેજીની ચર્ચાઓ આપણે કરેલી હોય એ બાદ છે સુધારાનો લાભ જે ખેડૂત મિત્રોએ લીધો એ લીધો, ન લીધો હોય તો અમુક ખેડૂતો વંચિત પણ રહ્યા હોય, બાદમાં છે ફરીથી ભાવ નીચે આવતા હોય તો નેગેટિવ કોમેન્ટો છે આપણી સામે આવતી હોય, તમે એટલા ભાવ કહેતા અને આમ થયું આમ થયું, એટલા માટે એને પણ જવાબ મળી જાય અને તમને પણ સમજાય જાય કે અમે જે અહીંથી ભાવની જે શરૂઆત કરતા હોઈએ છીએ, ભાવની તેજીની ચર્ચા કરતા હોઈએ, એટલા ભાવ થવાની આશા બંધાતી હોય છે અને એ ભાવ થયા હોય અને કદાચ તમે એનો લાભ ન લઈ શક્યા હોય તો પણ છે સર્વેની અંદર છે આપણે વારંવાર ટાઈમ ટેબલ સાથે ભાવની અંદર ઉછાળાની શરૂઆત અને ઉછાળાની વારંવાર જે બે પ્રક્રિયામાં તેજીની ચર્ચા કરેલી છે એ જે પણ ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો હોય તો જોઈ લેવો અને પહેલી વાર જોયેલો હોય અને બીજી વાર પણ છે એ ભાગ જોઈ લેવો, જેથી કરીને વધારે તમને સમજવા અને સરળતાથી ટાઈમ ટેબલની તમને સમજણ આવે. અને બીજી આપણે રિપ્લાયની અંદર છે ચર્ચા કરીએ, કોમેન્ટો અલગ અલગ આવતી હોય છે, પણ એકંદરે જોઈએ તો અમે કોમેન્ટોના રિપ્લાયમાં છે હું જ્યારે ફ્રી હોઉં છું ત્યારે વધારે પડતી રિપ્લાય તમારી સામે આવતી હોય છે, નહીં તો મારા ટીમ મેમ્બરમાંથી જો કોઈને જવાબ મળતો હોય અથવા જવાબ આવતો હોય તો તમારી સામે રજૂઆત રિપ્લાય આપતા હોય છે, બાકી તમને રિપ્લાય નથી મળતો. સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા માધ્યમો છે જેની અંદર છે એક જ દિવસના છે પાંચ ભાગ, સાત ભાગ, આઠ ભાગ, નવ ભાગ સુધી છે આપણને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોવા મળતા હોય. તો એવી રીતના કપાસના ભાગ છે એટલા બધા અમારી પાસે બનાવવાના ટાઈમ પણ નથી હોતા અને એટલો બધો ટાઈમ છે અમે કપાસના ભાગને ફાળવીએ તો બીજા કોમોડિટી ઉપર વધારે ફોકસ કરી શકીએ, બીજા ખેડૂતોને વધારે ફાયદો થઈ શકે છે, એ માટે બીજા ભાગ ઉપર છે થોડો ટાઈમ ફળવાતો હોય છે. અને બીજો જે વધનો ટાઈમ કેબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં પણ અમારો થોડો ફળવાતો હોય છે. લીલા કાંદામાંથી વેફરની પ્રોસેસિંગ કરવી અને વેફરનું પેકિંગ બનાવી અને વિદેશમાં છે એક્સપોર્ટ થતું હોય છે, એટલે આવા બધા અલગ અલગ કામથી અમે જોડાયેલા આખી ટીમ વર્કમાં જે હોઈએ છીએ એમાંથી જે ફ્રી ટાઈમ વધે છે એમાંથી તમારી સામે છે આ બધા છે cotton કોમોડિટી, અન્ય કોમોડિટીના છે પાકના ભાગ છે તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. બાકી તો આપણી તમામ ખેડૂત ફેમિલીના ખેડૂતોની માંગ ત્રણ ભાગની છે, અમે ત્રણ ભાગ બનાવવાની ઘણી બધી ટ્રાય કરીએ છીએ, બાકી બે ભાગની વધારે આશા પૂરી થાય છે અને એમાં ત્રણ દિવસથી એક જ ભાગ રજૂ થાય છે. એટલા માટે ખાસ કરીને જ્યારે વધારે પડતા કામમાં વ્યસ્ત હોવાને લીધે સોશિયલ મીડિયામાં નવીરી બજારો છે પાંચ ભાગ દિવસના આઠ ભાગ બનાવી અને તમારી સામે આમ થયું તેમ થયું ને એવું કરતા હોય છે. એવી રીતના અમારી પાસે ટાઈમ નથી હોતો. અમારી પાસે એક ભાગ બનાવવાનો ટાઈમ હોય તો અમે આઠ મિનિટનો બની જાય, દસ મિનિટનો બની જાય અને બે મિનિટનો તો ભાગ બન્યો જ નથી. અમે ઘણી બધી મહેનત ટૂંકા ભાગની કરીએ પણ ટૂંકો ભાગ નથી બનતો, એક ભાગે તે લાંબો બની જાય છે ને એમાં તમામ માહિતી આવી જાય છે. પછી તો દિવસના પાંચ ભાગને છ ભાગને આઠ ભાગને બનાવીને તમારો દિવસ આખો છે આમાં આમાં તમારો ટાઈમ એ તે બગાડવો અને તમને પણ નવું કામ ન સૂઝવા દેવું એવું પણ છે અહીંયાથી નહીં કરવામાં આવે. એટલે ચેનલ સાથે જોડાયા પહેલા છે આ બધા વિચારો ઉપર છે તમારી પુષ્ટિ હોવી જોઈએ, ત્યારબાદ જ તમારે ચેનલમાં સબસ્ક્રાઇબનું બટન દબાવવું, લાઇકનું બટન દબાવવું અને લાંબા ટૂંકા ભાગ ગમે તે આવતા હોય પૂરેપૂરા ભાગ જોઈ લેવા. આખા ભાગ જોશો તો તમને સરળતાથી છે સમજવા મળશે અને તમામ રિપોર્ટની છે માહિતી પૂરેપૂરી મળશે. હવે આપણે ચાલુ કરીએ cotton Ice futures. આપને રાત્રે બંધ સપાટી છે વાયદાની અંદર કેવી જોવા મળે છે, અલગ અલગ વાયદાઓ જોઈએ. Cotton mcx ની પણ સપાટી જોઈએ તો બંધ સપાટી પાંચ એપ્રિલના રોજ શુક્રવારે છે રાત્રે વાયદાની અંદર છે મે કોન્ટ્રાક્ટમાં છે આપણે સત્યાસી પોઈન્ટ વીસ સેન્ટના ભાવ ઓપનિંગ સપાટીમાં જોવા મળે છે. ઊંચા મથાળે રાતભરની સ્થિતિ ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં સત્યાસી પોઈન્ટ સાઠ સેન્ટની બતાવવામાં આવી અને તળિયાની સપાટી છ્યાસી પોઈન્ટ સત્તર સેન્ટની લોઅર સાઈડની બતાવવામાં આવી છે. વાયદાની અંદર રાત્રે બે ઓગણીસ મિનિટે બંધ થયો, સેટલ થયો ત્યારે વાયદો છ્યાસી પોઈન્ટ પચીસ સેન્ટના લેવલે બંધ થતો જોવા મળ્યો છે. અને વાયદાની અંદર જોઈએ તો આપણને દિવસે ને દિવસે વોલ્યુમની અંદર ઘટાડો જોવા મળે છે. વોલ્યુમ છે મે કોન્ટ્રાક્ટમાં ઘટતું જાય છે અને જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે વધતું જાય છે. જુલાઈ કોન્ટ્રાક્ટમાં આગામી સમય માટે ફોકસમાં વાયદો જોવા મળશે અને એના ઉપર છે વધારે બજાર મજબૂત થઈ શકે છે. એટલા માટે હવે આપણે મે કોન્ટ્રાક્ટને ધીમે ધીમે છે આપણી નજરોથી દૂર કરવાનો છે અને જુલાઈ કોન્ટ્રાક્ટને આપણે આવનાર સમયના ભાવ માટે ફોકસિંગમાં રાખવાનો છે. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સપાટી અઠ્યાસી પોઈન્ટ સાસઠ સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર છે નેવ્યાસી પોઈન્ટ જીરો સાત સેન્ટની સપાટી છે આપણને ઊંચા મથાળે જોવા મળી હતી. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં લોઅર સાઈડ સત્યાસી પોઈન્ટ તોતેર સેન્ટની સપાટી જોવા મળી, સેટલ થયો સત્યાસી પોઈન્ટ બાસી સેન્ટના લેવલે. જુલાઈ વાયદાની અંદર છે વોલ્યુમની અંદર ધીમો ધીમો વધારો થઈ રહ્યો છે, જે આપણને આગામી સમયમાં વધારે પડતું જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે નેવું સેન્ટ ઉપરના ભાવ બતાવી શકે અને જુલાઈ કોન્ટ્રાક્ટ છે આગામી સમયમાં તેજી તરફીનો માહોલ બતાવશે. મે કોન્ટ્રાક્ટમાં છે ધીમો ધીમો ઘટાડો છે વોલ્યુમમાં જોવા મળશે. આગામી સમયમાં છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં ધીમો ધીમો એની કમ્પેરમાં વધારો જોવા મળશે અને બંને કોન્ટ્રાક્ટ છે જૂના પાકના જોવા મળે છે. નવા પાકનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર વાયદાની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી ત્યાસી પોઈન્ટ ઓગણપચાસ સેન્ટની જોવા મળે છે. ઊંચા મથાળે હાઈ સપાટી છે ત્યાસી પોઈન્ટ સત્યોતેર સેન્ટની જોવા મળે છે અને લોઅર સપાટી બાસી પોઈન્ટ સાઠ સેન્ટની જોવા મળી હતી. બાસી પોઈન્ટ પાસઠ સેન્ટે વાયદો રાત્રે બંધ થયો હતો, પણ વાયદાની ક્લોઝિંગ સપાટી ઝીરો પોઈન્ટ સત્યાસી ટકાની મંદી સાથે જોવા મળી. પણ વાયદાની અંદર શુક્રવારે જોઈએ તો આપણે જે ઘટાડો જોવા મળે છે ત્રણેય વાયદાની અંદર છે આપણને સતત સરખો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે પોણા સેન્ટની આજુબાજુનો જ ઘટાડો છે આપણે જોવા મળે છે. પણ ડિસેમ્બર વાયદામાં પણ તમને લેવલ આપેલું છે બાસી સેન્ટથી સત્યાસી સેન્ટ સુધી છે ડિસેમ્બર વાયદો પહોંચી શકે છે આરામથી. ભાવ સત્યાસી સેન્ટના એમાં પણ ઊંચા મથાળે જોવા મળી શકે છે. ઘરેલું Cotton mcx મે કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો આપણે ઓપનિંગ સપાટી એકસઠ હજાર ને સાતસો રૂપિયાની બતાવવામાં આવી. સેટલ થયો વાયદો એકસઠ હજાર ને પાંચસો રૂપિયાના ભાવે. સાંજે સેટલ થયો નવ વાગે ત્યારે વાયદાની અંદર મામૂલી એંશી રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. સ્થાનિક બજારમાં છે આપણી ભારતીય બજારોમાં વધારે પડતો ઘટાડો શક્ય નથી. ગાંસડીમાં હાજર બજારમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો, વાયદામાં પણ એંશી રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો. એટલે સાથે સાથે બંને છે આપણને વાયદો અને હાજર બજારના રૂના ભાવ શુક્રવારે સાંજે આપણે સરખા જોવા મળ્યા હતા. જોઈએ તો આપણે શનિવારના રોજ છે છ એપ્રિલના રોજ વેચવાલીનું પ્રમાણ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશમાં કેવી આવક છે અલગ અલગ રાજ્યોમાં જોવા મળે છે. સૌપ્રથમ ગુજરાતની આવક જોઈએ તો વીસ હજાર ગાંસડીની જોવા મળી હતી. મહારાષ્ટ્રમાંથી ચોવીસ હજાર પાંચસો ગાંસડી પ્રથમ આવક જોવા મળી છે. મધ્યપ્રદેશની અંદર ત્રણ હજાર ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની અંદર બે હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર બે હજાર ગાંસડીની આવક જોવા મળે. આંધ્રપ્રદેશની અંદર એક હજાર ગાંસડીની આવક જોવા મળે. તામિલનાડુની અંદર ત્રણસો ગાંસડીની માત્ર આવક જોવા મળી. ઓડિશાની અંદર બસો ગાંસડીની માત્ર આવક જોવા મળે છે. અને પંજાબ, હરિયાણા, રાજસ્થાન નોર્થ ઝોનમાં ચાર હજાર પાંચસો ગાંસડીની આવક દર્શાવવામાં આવી. કુલ ટોટલ દેશની અંદર જોઈએ તો ગુજરાતમાં છે આવકનું પ્રમાણ છે શનિવારે ઘટીને જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર છ એપ્રિલના રોજ સાંજે છે આપણને ગાંસડીની અંદર અઠ્ઠાવન હજાર ગાંસડીનો ટોટલ દેશની અંદર આવતો જોવા મળે છે. અને એની સાથે છે દેશની અંદર બે કરોડ એકાવન લાખ એકોતેર હજાર આઠસો ગાંસડી છે બંધાઈ ચૂકી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો અડસઠ લાખ સુડતાલીસ હજાર ને નવસો ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. પણ ગુજરાતની અંદર શનિવારે ફરીથી વેચવાલીનું પ્રમાણ ઘટતા છે વીસ હજાર ગાંસડી જ રહી ગયું છે. અને વીસ હજાર ગાંસડીની આગલા દિવસની ચર્ચા કરીએ તો બાવીસ ત્રેવીસ હજાર ગાંસડીની આવક જે જોવા મળી હતી એમાં ફરીથી ઘટાડો છે જોવા મળ્યો છે. આવકમાં વેચવાલીનું પ્રમાણ ખેડૂતો દ્વારા ઘટાડવામાં આવ્યું, એના લીધે છ એપ્રિલના રોજ ફરીથી ગુજરાત શંકર ગાંસડીની અંદર ઘટાડો અટક્યો અને સ્ટેબલ મજબૂત ગાંસડી ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીની અંદર સાઠ હજારથી સાઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. નથી ઘટાડો નથી વધારો, સ્ટેબલ થતી ગાંસડી જોવા મળે છે. જે આગળ સો રૂપિયાનો શુક્રવારે ઘટાડો જોવા મળ્યો હતો.
પણ આજે કોઈ છે ગાંસડીની અંદર છે એક કોઈ રાજ્યની અંદર ઘટાડો જોવા નથી મળતો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર જોઈએ તો ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર બસો રૂપિયાના ભાવ જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર પંચાવન હજારથી પંચાવન હજાર નવસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ ગાંસડી સ્ટેબલ મજબૂત છે, કોઈ ઘટાડો નથી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્રેસઠ હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ નથી વધારો, નથી ઘટાડો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર ઓગણએંસી હજારથી પાંચસો રૂપિયા સુધીના ભાવ જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે એમાં એમાં એક્યાસી હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે. ઓલ ઓવર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એક એક ગ્રેડમાં છે ઘટાડો જોવા નથી મળતો. કર્ણાટક તેલંગાણા લાઇનમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ એક્યાસી હજારના એક ગાંસડીના જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર કર્ણાટક તેલંગાણામાં બાસી હજાર પાંચસોના એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ નથી કોઈ ઘટાડો, નથી વધારો, સ્ટેબલ ગાંસડી આખા દેશની અંદર એક કોઈ રાજ્યમાં એક કોઈ ગ્રેડની અંદર જોવા નથી મળ્યો. પાંચ એપ્રિલ બાદ છ એપ્રિલે ફરીથી છે બજાર મજબૂત ભારતીય જોવા મળે છે. સ્થાનિક પરિબળમાં છે કોઈ વિદેશ વાયદાની અસર જોવા નથી મળતી. વારંવાર આપણે કહેતા આવ્યા છીએ, શુક્રવારે વાયદો ક્લોઝિંગ સપાટીમાં સાસી સેન્ટ સુધી નીચે બંધ થતો જોવા મળ્યો, છતાં પણ ભાવ છે તમને મજબૂત ટકેલા રૂના ભાવ ભારતીય જોવા મળે છે. જો વિદેશના આધીન ભારતીય બજારો ચાલતી હોત તો પાંચસો પાંચસો રૂપિયા તમામ ગ્રેડની અંદર છે તમામ રાજ્યોની અંદર ઘટાડો છે અવશ્ય થવો જોઈએ. આજે શુક્રવાર પછી શનિવારના દિવસે પણ એવું નથી જોવા મળ્યું. એના લીધે અમે વારંવાર કહેતા આવ્યા છીએ કે સિત્તેર ટકા સ્થાનિક પરિબળ ઉપર છે ભારતીય બજારો, ત્રીસ ટકા માત્ર વિશ્વ બજાર ઉપર આધાર રાખતું હોય છે. ભારતીય બજાર અત્યારે હાલ આ સિઝનમાં એવી રીતના ચાલતું જોવા મળે છે આપણને. અને જોઈએ તો કપાસના ભાવની ચર્ચા કરીએ તો તેરસો રૂપિયાથી લઈને અલગ અલગ ક્વોલિટી વાઇઝ છે સોળસો વીસ રૂપિયા સુધી ઊંચામાં વેચાતા કપાસ છે આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળ્યા છે. જે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોના સરેરાશ ભાવની આંકડાકીય માહિતી આપવામાં આવતી હોય છે, પણ એકંદરે સોળસો રૂપિયાની આજુબાજુના ભાવ છે. તમને આગળ અત્યારે આપણે જણાવીએ તો સોળસો રૂપિયાની આજુબાજુના ભાવ કે સોળસો ઉપરના ભાવ છે. એકસો ચાર સેન્ટ વિદેશ વાયદો જોવા મળ્યો તમને, ત્યારે પણ છે એ ભાવ તમને જોવા મળતા હતા. જે સોળસો ઉપર પણ બજાર જોવા મળતી અને સોળસો નીચે પણ ગામડામાં વહીવટ થતા જોવા મળતા હતા તમને. તો શુક્રવારે બંને વાયદા બંધ થયા ત્યારે વિદેશ વાયદામાં છે સાસી થી સત્યાવીસ સેન્ટના લેવલ જોવા મળ્યા છે. એ પ્રમાણે વિદેશ વાયદાની અંદર છે પંદર થી સોળ સેન્ટનો ઘટાડો જોવા મળ્યો છે તમને, જે ઊંચા મથાળેથી ભાવની અંદર જ્યારે એકસઠ હજાર પાંચસો રૂપિયા સુધી ઊંચા મથાળે હાજર બજારમાં રૂના ભાવ ગુજરાત શંકર ગાંસડીની અંદર જોવા મળતા એની અંદર ઘટાડો છે માત્ર અત્યાર સુધીમાં નવસો થી હજાર રૂપિયાનો ઘટાડો એક ગાંસડીએ જોવા મળ્યો છે. જે એકસઠ હજાર પાંચસો રૂપિયાના ત્યારે ભાવ છે આપણે જોવા મળતા હતા, ત્યાંથી ઘટાડો થઈને અત્યારે છે સાઠ હજાર પાંચસો એ રૂના ભાવ છે આપણી ગુજરાત શંકર ગાંસડીના જોવા મળે છે. તો હવે તમે વિચાર કરો કે સોળ સેન્ટે ઘટાડો છે માત્ર હજાર રૂપિયાનો ગાંસડીની અંદર જોવા મળે છે. અને કપાસના ભાવની ચર્ચા કરીએ તો મથાળેથી ત્રીસ થી પચાસ રૂપિયાનો એક મણે ઘટાડો આપણે માની શકીએ. કપાસના ભાવની અંદર ઘટાડો છે પચાસ રૂપિયાનો માંડ વધીને થયો હોય આજ સુધીમાં આપણે ગણતરી કરીએ તો પણ સોળસો વીસ રૂપિયા સુધીના ભાવ ઊંચા તો જોવા મળ્યા છે. તો હવે ભારતીય બજારો છે વિદેશ વાયદાના આધીન ચાલે છે અથવા વિદેશ વાયદાના આધીન છે ઘટાડો તેજી મંદી જોવા મળે છે કે નથી મળતી એ તમે કોમેન્ટ દ્વારા અમને સમજાવી શકો. નેક્સ્ટ ભાગની અંદર છે અમે એ માહિતી સાથે છે ફરીથી હાજર થશું. ફરીથી અમેરિકન મહત્વના ડેટા સાથે છે નવા ભાગની અંદર હું રામભાઈ મળું તમને નવા ડેટા સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.